નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી યુટ્યુબ ચેનલ માં આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે ચૌદસો વીસ ચોટાણા બારસો નેવું થી ચૌદસો વીસ બોટાદ બારસો ત્રીસ થી પંદરસો એકવીસ રોલ બારસો સિત્તેર થી ચૌદસો ચોત્રીસ આંબલીયાસ અગિયારસો થી ચૌદસો ત્રીસ રાજકોટ તેરસો દસથી ચૌદસો નેવું સાંગધ્રા નવસો પચાસથી બારસો અમરેલી નવસો પચીસથી ચૌદસો સત્તાણું બહુચરાજી એક હજારથી તેરસો પાંત્રીસ જેતપુર એક હજાર છાસઠથી ચૌદસો એકાણું માણસા બારસોથી પંદરસો સાત સાવરકુંડલા તેરસો વીસથી ચૌદસો ઇઠોતેર કાલાવડ એક હજાર પચાસથી ચૌદસો પાસઠ ધંધુકા બારસો પચાસથી ચૌદસો એકસઠ પાટણ અગિયારસો એકાવનથી પંદરસો પાંચ હિંમતનગર બારસો નેવુંથી ચૌદસો બ્યાસી બાંકાનેર બારસોથી ચૌદસો એકાવન હારીસ બારસો ચાલીસથી તેરસો એકાવન જામજોધપુર તેરસોથી ચૌદસો એકોતેર ખેડ્રમ્મા તેરસો ચાલીસથી ચૌદસો પાંસઠ મોરબી તેરસોથી ચૌદસો બોતેર બાબરા ચૌદસો પચીસથી પંદરસો પાંત્રીસ ખાંભા બારસોથી ચૌદસો પાંસઠ સિદ્ધપુર બારસો નેવુંથી પંદરસો ઓગણત્રીસ ટીટોઈ તેરસોથી ચૌદસો ત્રીસ જસદણ બારસો પચાસથી પંદરસો આઠ બીજાપુર તેરસો નેવુંથી પંદરસો આઠ પુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો ચોરાણું जारिया तेर सौ थी चौदह सौ छप्पन थरा तेरसो तीस थी चौदह सौ चालीस बड़ालीरसौ एशी थी पंदर सौ पच्चीस महुआ अगिय सौ बार चौदह सौ तेवीस कड़ी तेरसौ एकत्रिसद सौ इकोतेर उ अगियारो थी पंदर सौ तेतरीस विसनगर बार सौ पचास थी पंदर सौ चौदह अंजार बार सौ पचास थी चौदह सौ पचास गोडल अगिय सौ एक सौ छेतालीस डोड़ासा सौ चालीस ચાણસમાં એક હજાર ઓગણસાઠ થી તેરસો બાવન દિયોદર બારસો થી તેરસો નેવું ભાવનગર બારસો સિત્તેર થી ચૌદસો તેતાલીસ જામનગર બારસો થી ચૌદસો પિચોતેર